દાદા મેકરણ કે ઈ કીધું છે બીજું કે એવું લાગ્યું નહીં નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો આપણે YouTube ચેનલ પર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ દ્વારા થોડક સમય પહેલા વિડિયો ની અંદર એવું કહેવા માં આવ્યું કે વ્યક્તિ સાથે ચર્ચા દરમિયાન કે માતાજી કરતા કુતરી સારી મિત્રો જે તે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડનું કહેવું હતું કે દાદા મેકરણ બાબતે તેમણે વાત કરી હતી પરંતુ મિત્રો આ વાત છે તેને લઈને એક ભાઈ દેવી પૂજક જે છે વસંત ચાવડા સાથે ચર્ચા કરી અને જેની અંદર મિત્રો તેમણે કહ્યું છે કે મનસુખભાઈ રાઠોડ આવો માતાજી અને દેવી તત્વ વિશે કહે છે અને માતાજીને કુતરા કહે છે તેમજ મિત્રો તેમનું કહેવું છે કે મનસુખભાઈ રાઠોડ જે છે તે દેવી પૂજક સમાજ પાછળ પડી ગયા છે અને આ બાબતને લઈ અને વસન ચાવડાઈ મનસુખભાઈ રાઠોડને ઠપકો આપવા માટે કરે છે ફોન અને મિત્રો આપવાનું ઉપર જે વાતચીત થઈ છે એનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થઈ છે તો તમે પણ સાંભળો કે આ બાબતે વજન ચાવડા અને વચ્ચે શું ચર્ચા થઈ છે મિત્રો શાંતિથી સાંભળો રેકોર્ડિંગ તમને પણ મજા આવશે કેમ કે મિત્રો બંને વચ્ચે ખૂબ જ જોરદાર રસપ્રદ સમજવા જેવી ચર્ચા થઈ છે તો શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો

હવે એમાં આપણે સોગનનું કરી મે મનસુખ રાઠોડ કર્યું હો નકર તો પહેલા ગોવો અને દાનો અને પાલો અને ડુડો અને માયો નેવડરામ રાખતા હતા હા પેલા હતા એ બસ હા એટલે એમાં મારું નામ લખો રાખ્યું હતું પછી લખો કાઢી અને મનસુખ કર્યું હો માએને કીધું કે મોકલી આમે કીધું મે કીધું ભાઈ ના ના એવું ન હોય મનસુખભાઈ ભાઈ કોઈ સમજું ની હોય તકલીફ હોય જ નહીં

આપડે કોર્ટ માં જઈ પોલીસ માં જઈ તો ઈ દેવ પાસે જઈને અડધા કરે છે દાદા તારા વિશે બોલે છે મનસુખ રાઠોડ ની કઈ જી બંધ થઈ જાય દેખાતું બંધ થઈ જાય આવું કરી દે તો અમે તમે પૂછજી તો અમારું પરમાર છે

આવેદન પત્ર આપે તો સંવિધાન થકી લડતો થકી અને ઓલા ઓલા અભાણ માણસો જવા થકી મને મને બનાવી મનસુખ ગોવિંદ જો કદાચ રખાદાદા મથ નો આવે તો અમે ખાતા પીતા બંધ થઈ જાવ તમે નો ત્યાગ કરતી તો દેવ મને સપ્ન સડીજે ગુજરી જતા અનપાણી બેન કરી

હાલો દેવ ના મઠે તમે દાખલા વગાડવા એ બધા મઠે અને માણસ ને દબાવવા માટે પોલીસ સ્ટેશન કલેક્ટર એ માણસ છે એની પાસે તમે કઈ પુરાવા રજૂ એ નહીં વિચારવું તો કે ભાઈ આ પ્રોબ્લેમ છે પણ આ લોકો ને એમ એને ઈ નથી ખબર દેવ ના નામે પોળી પ્રજા હોય ઈ આમાં ફરમાય

અમારા ઘરે ચા પાણી નાસ્તો અમારી બાઈ નું હાથ નું રાંધેલું કરણ સાથે હવે તારી દેવી પુરવાર કરો સો ટકાની વાત બરોબર બાકી અમારા ઘરે જમે છે અમારી ભેગો બેસે તો ઓલા દેવી પૂજન આવી રીતે બાટલા ચડાવી ને ઓલા માણસો ને ચડાવી હોય તો તું અમારા ઘરે જમે તો તું ઈ કેમ ના પાડે કે નથી જમતો તો આ પાડે ભાઈ જમું છું તો તારી નાઈક માં વાંધો પડે પછી શ્યાર દેવી નો વાંધો પડે તો રગત હજાર વાંધો પડે તો સત હજાર વાંધો પડે બધા ગ્રાઈડ પડી જાય એટલે તું અમે નહીં કાઢી પડે તું આ નહીં ભાઈ જો જો રગત

જો યે બોલે એમ હોય તો તો આવડેનું દિંડ બીજ બંધ કરી દી આ બંધ રવાનું મીઠા પૂર્ણ કે મમેને બંધ કરી એ નગર ક્યાં થિયત અત્યારે ઉધી હાલત બોક ગેટા સડતા જ તને હા યે તો મંદિર બંધ છે હા જ્યારે યે ઈ ભેસળસુર દાદા હાજી મંદિર ખોલાલી હીકા નથી તો તો ઈ નિયમ આંધ્ર દે રાખજી

હવે નવાણું ના ચાલે તો ભારત દેશ ના રહે ને વરણ વ્યવસ્થા ના ચાલે છે નવાણું નાઇટ ખાલી એટલે ઓલી નીમ કરી નવાણું નાઇટ તમારી શેર બાય દેવી ને ભાઈ બધી બેન કરી એક દેવી આમાં આડી નો પડે અને કોક ભેલ ભેગી ના થાવ અને માં ભર્યો ને તો એ કિરણ જાનુ માં ફરિયાદી આપી દીધી હમ લખી ને તો તું લેતો પોલીસ સ્ટેશન ના બેઠા હાલ તાર દેવ ને લેતો રેખા દાદા ની લેતા દેસા દાદા ની લેતો હોય ઢીડક છે એનો બોકડા કાપવા કુકડા કાપવા એને તમને બધાય નિવેદના નામે કાપવા એની બલી પ્રથા કરવી એને હા અરે એ તો બધા ધર્મ જ છે

આ ખર્ચો નાઈટમાં ભૂવા ને કઈ દેવાનું હોય કેમ કે એ તો ગાદી પતિ હોય કેમ કે એ તો ગાદલે જ હોય પોલીસ વાળા ભાડી જાય ભાડી ટપવાનું લેતો રે અને એમના મોટા દડવા માં છે ને આજથી દસ વર્ષ પેલા ત્યાં અમે જયંતભાઈ અમે બધી રેડ કરી હતી બોકડા કાપતા હવે ભૂવો તમે કહો દસ ગાદલા નાખીને માથે બેઠો હતો બોલા બોલા બુસ્કોટ માંથી રિવોલ્વર ભરી ગયો ને

બે ત્રણ વાર ફોન કર્યા પણ કાલે મારો એક ફોન હતો આજે પાસે ભાઈ નો ફોન આવ્યો મને કે મનસુખભાઈ ફોન નહોતું પડતા મધુભાઈ એના કાર્યક્રમ પીડાય છે એટલે મારે નતો તેને તો વળી મને યાદ આવ્યું લાવવા મૂકતું ફોન કરું વિસાવદર તાલુકાનું છાપરિયામાં લગ્ન હતા પણ બહુ સારું હતી વામીકીની હતી કોળી સમાજ ની હતી દલિતો ની હતી બધી સૌ માંથી બધી મિક્સ હતી એટલે એ વાત નો કોડી સમાજ ના પ્રમુખ છે ને ચંદ્રેશભાઈ

પીવડાવી બધા હતા ને તો અમે માતાજી ને જીલણીયા ગાયા બધુંય ગાયું ભાઈ તમે હારે બેઠા હો તો અમે કઈ ગાવા માં કોઈ જાત નો વાંધો નથી માતાજી ની જીલણીયા ગાય માતાજી અહીં આવી છે જ નહીં પાક લાવો ને લોબડી હું માતા લઈને ધૂણું ઈ તો મારી રીતે મારે ધૂણવાનું છે દેવ માર પૈણ માં આવે સાચી વાત મટકા ફરતો તો ને એવું બધું એમને પાત્ર કર્યા કેમ કે અમે તો ડાક વગાડી લે મને ખબર હોય કેમ ધૂણાઈ

હું હું સાહેબ તમારા વિડિયો રોજ જોઉં છું તમારા વિડિયો કોઈ ધર્મ વિશે નથી આવ્યો હોય જ નહીં પણ આપણે ધર્મ ની નારે કાઈ વાંધો જ નથી જેને જે ધર્મ પાળવો હોય એ સ્વતંત્ર છે પાળે જલસા કરે આપણો સનાતન ધર્મ છે એ સૌથી પુરાણો દસ હજાર વર્ષો પહેલા નો આપણો હિન્દુ ધર્મ જૂનો છે બરોબર તો આ ચોટેલા ચામુંડા નું મંદિર એ કેટલા વર્ષો નો ઇતિહાસ છે બરાબર એ તો મને ખબર નથી કેમ કે હું છે ને હું નામ દીધું તમે ભૂલી ગયો અશોકભાઈ હું કોઈ ધર્મ નો વિરોધ તો નથી કરતો બરાબર પણ હું કોઈ પાછો છે ને માતાજી દેવી દેવતાઓ માં માનતો નથી એટલે કોનો કેટલો ઇતિહાસ એ મને નથી ખબર પણ મનસુખભાઈ જો માતાજી ને કુતરીઓ કીધી હોય અને એવો તમારી કઈ પુરાવો પીડ્યો મને તમ તમે વોટ્સઅપ કરો એટલે હું એને કીધું કે માતાજી ની કુતરી કેવાય નહીં તમારે જે હતા ને એને કીધું તું કે કુળદેવી કરતા કુતરી બલી બરાબર આ મઢમાં બેઠેલી બોલે નહી અને ઓલી ભસીને બગાડે બરાબર એટલે મેકરન દાદા કહીએ કે માતાજી ને બાકી આપડી થી માતાજી ને કેવાય હું મનસુખભાઈ ને કીધું તમાર થી કુતરી નો કહેવાય દેવી પૂજક સમાજ ના ટાર્ગેટ વધારે કરે છે કે અમે કોઈ તમને હું કેમ ટાર્ગેટ કરે તમે હું એના કાઈ ડુંડા વાટી લીધા સમાજ નું અપમાન કરે કે તમારા રખત હતા આમ ફલાણું ને આવું બધું સાહેબ બોલે સમજ્યા અને નાના માણસ છે અને મજુરિયા માણસ છે સમજ્યા આ તો જે રૂપિયા જેને પાસે રૂપિયા હોય ને એ બધું જેને બીજા સમાજ ના ટાર્ગેટ કરે જો ભાઈ સમાજ ને કોઈ ને ટાર્ગેટ નો કરે એ વસ્તુ યોગ્ય નથી પણ મેં તમને કીધું એ મને મોકલો તમતો હું મનસુખ ભાઈ ઠેકીને કીધું કે ભાઈ આ

ઈ પછી મોટા મોટા કતલખાના ભારતમાં આપડા રોટલા બંધ થઈ જાય એમ થાય વાંધો તો એ પડે તમે બધા એક કામ કરો તમે બધા મારી ભેગા જોડાવો આપડે તારી મોટું માથું હોય ને તેના એના ઘર નો આપડે કતલખાના બંધ કરાવવા નીકળવું ચાલો તમે જોડાવો બધા મારી ભેગા જો મારો નંબર છે આ સેવ કર લેજો બરોબર ને સાહેબ હું ગાયો આ મને કે આ રોડ ઉપર કેટલી ગાયો મરે છે પડી અમે અમે કતલખાને જાય છે એ સાહેબ અમે એવું કહી છે કે રોડ માં તે ગાયો આવી જુકમ જોઈ જો આપણે ગાય ને માં કેતા હોય તો માને રગડતી મૂકી ન દેવાય ઘરે બાંધીન રખાય ના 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 મુકાય લાખ રૂપિયા મૂકી દે છે ને નાલાયકો કહેવાય ને હા એ નાલા કેવો નાલાયકો એનું દૂધ પીવું હોય ને તા ઉધી રાખે હા એટલે આપણે તો ઈ કહેવાનું છે કે જો આપણે માં કહી તો માને રખડતી ન રખાય નો એટલે પેલી જવાબદારી તો જે રખડતી મૂકી દે છે એની આવે અને બીજી જવાબદારી જે આ ગૌરક્ષકો કે અમે ગૌરક્ષકો છીએ કે બીજે ક્યાંય જાતી હોય તો ગાડી ઉભી ઉભી રાખી અને ગાયું ઉતારી લઈ ડ્રાઈવરો ને મારે આવું બધું કરે તો એને હોતે જવાબ એની આ જવાબદારી છે કે આવડી આ ગાયું જે રોડ માંથી રખડે છે રખડવા ન દેવી અને એના માટે ખારી ગૌશાળા બનાવીને આપણે એમાં બધી પૂરી દઈએ તો એવું તો કોઈ ફાવતું નથી કોક મારવા માટે ને તોડવા માટે એ બધું ફાવે